નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય ડૉક્ટર અજય પંડ્યા અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા તહેવારો લઈ અને હું આપની સામે વાત લઈને આવતો હોઉં છું. અત્યારે ઘણા બધા લોકોની મારી પાસે જન્મકુંડલી બનાવવા માટે પણ આવેલી હતી અને ઘણા બધાની પ્રશ્ન કુંડલી પણ હતી, પરંતુ અનિવાર્ય કારણોનું કારણો અનુસાર મારા મોબાઈલનો ડેટા ડિલીટ થઈ ગયો છે. આથી કરી હાલ મારી પાસે કોઈના ડેટા જ નથી, એટલે હું આપની પ્રશ્ન કુંડલી કે જન્મ કુંડલી બનાવી શકું તેમ નથી. આથી જો કોઈ વ્યક્તિની જવાબ મેં ન આપેલો હોય, જેને જવાબ આપી દીધો છે તેની કોઈ વાત નથી, પરંતુ એવા જે જવાબ નથી આપેલા એવા જે લોકો છે તેઓએ ફરીથી ડેટા મોકલવા નમ્ર વિનંતી છે. સાથે સાથે ઘણા બધા પ્રશ્નો મારી પર આવી રહ્યા છે, જેમાં શિવરાત્રિ ક્યારે છે એ પણ પ્રશ્ન છે, હોલિકા ક્યારે છે એ પણ પ્રશ્ન છે. આ આ પ્રશ્નોનો જવાબ આપવા માટે હું અલગથી વીડિયો બનાવીશ. અને એક અગત્યની વાત કે અહીંયા બે દિવસની અંદર જ મારે ત્રણ ફોન એવા આવ્યા કે દાદા અમારે આ કથા કરવી છે, તો આ કથા આપ અમને કઈ રીતે કરી દો, આપનો ચાર્જ શું છે? તો મિત્રો, આ દિવસ સુધી મેં કોઈ પણ પ્રકારે કોઈ યજ્ઞ હોય કે ગમે એમાં હોય, કોઈ ચાર્જ કે કોઈ કિંમત ક્યારેય નક્કી નથી કરી. જે ઈચ્છા હોય તે પ્રમાણે યજમાન આપે તે જ તેમાં જ અમારું અને યજમાન બંનેનું કલ્યાણ થાય છે. હું ક્યારેય પણ કોઈ પણ પ્રકારે દક્ષિણા નક્કી કરીને કોઈ પણ કાર્ય કરતો નથી. જેની તમામ કોઈ પણ યજ્ઞ હોય કે કોઈ પણ કાર્ય હોય, ક્યારેય મેં કોઈ કોઈને દક્ષિણા કીધી જ નથી કે મારી એટલી દક્ષિણા થશે. પરંતુ અહીંયા જે આ વખતે પરસોત્તમ માસમાં મારી જે ત્રણ કથાઓ આપેલી છે એમાંથી એક કથાને લગતી જ એક કથા માગવા માટે જે ફોન આવ્યા અને ચાર લોકો પ્રત્યક્ષ પણ આવ્યા હતા અને તે લોકોનું એવું કહેવાનું હતું કે અમે આ મંદિરના લાભાર્થે આ કથા કરી રહ્યા છીએ, તો અમે આપ અમારી પાસે કેટલી અપેક્ષા રાખી શકો? તો મિત્રો, મેં લોકોને જે જવાબ આપ્યો હતો એ તમને પણ જવાબ એ જ છે કે કોઈ પણ મંદિરના લાભાર્થી હોય કે ગૌશાળાના લાભાર્થી હોય તો આ આની અંદર એક રૂપિયો તો નહીં, પરંતુ જો એમની અંદર એને આવશ્યકતા હશે તો અમારા તરફથી પણ યોગ્ય અનુદાન આપવામાં આવશે. કારણ કે ઈશ્વરે અત્યારે અમારી લાયકાત કરતાં પણ વધારે અમને આપ્યું છે. અમને જે આપ્યું છે એ જગતને માટે અમારી પાસે વાપરવા માટેનું જ છે. અને એમાં પણ જ્યારે અમારી પાસે અવળું જ્ઞાન છે તો અમે જ્ઞાન ને જો જેટલું વેચીએ એટલું વધારે સારું રહેશે. આથી કરી અને કોઈને પણ આવી રીતે સત્સંગ મંડળની કથા હોય, કોઈ બહેનોની પણ મારી પાસે કથા આવેલી છે, ગોપી મંડળની કથા આવેલી છે, એક મંદિરના લાભાર્થે એક કથા છે. તો એ આવા કોઈ પણ સારા કાર્ય કરવા માટે, સત્કાર્ય કરવા માટે જો આપ કથા કરાવવા માંગતા હોય તો નિસંકોચ આપ મારો સંપર્ક કરી શકો છો. આપ કોઈ પણ કથા કરાવી શકો છો. અઢાર પુરાણમાં કોઈ પણ કહો તે કરાવી શકો છો. આપ ભાગવત કહો, શિવપુરાણ કહો, દેવી ભાગવત કહો, રામાયણ કહો, રામદેવ પારાયણ કહો. અને આ વખતે મારી રામદેવ પારાયણ પણ છે. બાકી બધી કથાઓ તો મેં આપ યુટ્યુબ ઉપર જોઈ જ શકો છો. આપ યુટ્યુબ ડૉક્ટર અજય પંડ્યા ને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનનું બટન પણ દબાવી દેજો અને મારા આ વિડીયોને અવશ્ય લોકો સુધી પહોંચાડજો, જેથી કરી અને અન્ય લોકો પણ આવી કોઈ દ્વિધામાં હોય હોય કે કોઈ મોટા કથાકારો છે તે કોઈ પેમેન્ટ કહેતા હોય ને એના હિસાબે જો પોતાનું લક્ષ્ય અધૂરું રહેતું હોય તો તે અધૂરું ન રાખે. તે હા, સમય હશે એટલે હું આપને અવશ્ય કથા આપીશ, એમાં કોઈ સંદેહ નથી. તો મારો સંપર્ક કરો. મારા મોબાઈલ નંબર છે સિત્તેર સોળ ત્રણસો અઢાર આઠસો સિત્યાસી અને વોટ્સઅપ નંબર છે છન્નું આઠ ઇઠોતેર સોળ ત્રણ ઇઠોતેર. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.